જુનાગઢ અને આ બેન હાવ હમણાં ઉપાડાની જાડ માંડી, ખબર નહીં હવે અહીંથી અહીં દોડા દોડ છે. ખરેખર દકોનો સ્ટન્ટ જોરદાર કરતા રોકાવા.
કઈ પાસા એટલે કદી ક્યાં રોકાણા હતા અમે?
તો તો
હું રોકાવા ક્યાં વેકેશનમાં આવી હતી પણ.
હા, એ વાત સાચી હો. વાહ, ફૂઈ બેસી જાય કા ફૂઈ, પછી ફૂઈ બેસી જાય ફૂઈ.
આ તો મારો મારે હવે ને થવું આ તો તને એમ કે તમે તો અમારે બધા એમ ક્યાં જાવું ના થવું.
એ ખુશી મોહીને 300 રૂપિયા આપો.
એમાં તો કેટલા માગું તમારી પાસે.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે તો આપણા ઘરે મહેમાન આવ્યા છે અને હીરવા તો હીરવા હું માયરા ઓય જઈ લે હોય ગઈ હોશિયાર. હા, એ કે મારો વિડીયો ન ઉતારતા, બોલો એ વારી વિડીયોમાં સમજે. અહીંયા તો માયો, અહીંયા તો લોલીપોપ ખાવી તો હર માય. હું હાલે મમ્મી? જય શ્રી કૃષ્ણ. હવે હું કઈ રોહી? હા જીયાંશ ઓય હાય હીરવા, એ હીરવા હું માયરા હાય. હા, કેમ છે? હા, આનું નામ શું છે માયરા? આનું નામ શું છે? આનું નામ જીયાંશ. તાર નામ? તાર નામ મયરા વાયડી. ઓહો, દર્શિકાબેન કેમ છો? જય શ્રી કૃષ્ણ.
બસ બસ, જય શ્રી કૃષ્ણ.
તો તમે પાછા આવ્યા રોકાવા?
કઈ પાસા એટલે કદી ક્યાં રોકાણા હતા અમે?
તો તો તઈ તો રોકાણા હતા બે દી.
એટલે જ તમે આમ બધું કહો ને એટલે જ મારે બે દિવસ રોકાણ મેળ આવે હારો.
તો ભાઈ દર્શિકા આવી છે અને રોકાવા આવી તો શું કરવા આવી તો કે
હા, રોકાવા આવી.
કેટલા દી રોકાવાનું?
બે દી.
ઓહો, તમે બધા અહીંયા જ રહી કે હોય ગયા?
ક્યાંથી કઈ હું કઈ નડું તમને?
હું ઈ જ કહું, કાલે કેટલા દી છે?
એટલે ભાઈ એક દી તે દી તો એક દી આવ્યા હતા.
હા હા, ચાર 10 દી છે, 10 દી.
ચાર ચાર દાડા થઈ જાય.
હા, 10 દી માં મજા છે. 10 10 દી દકો. હા, ફોઈ ગયા છે તી. હાલો.
હું રોકાવા ક્યાં વેકેશનમાં આવી હતી પણ.
હા, એ વાત સાચી હો. હે કે નહીં, કઈ વાત
હા, વેકેશનમાં રોકાવા જ નથી આવી. હમણાં રોકાવા આવવાની 15 દી. ના ના, તઈ નો આવું ને પાછા એમ કયો કે તું તો એટલા દી માં આવે.
પાછી
હા,
કઈ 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 આવવાની પાછી? હા, વાહ વાહ વાહ.
એ આ કે કે આઈ છે. આ તો મારો મારે હવે ને થવું આ તો તને એમ કે તમે તો અમારે બધા એમ ક્યાં જાવું ના થવું હવે.
ફૂઈ બેસી જાય કા ફૂઈ, પછી ફૂઈ બેસી જાય ફૂઈ. નહીં નહીં, તો રડમાં આઈ જે, આઈ જે, તારું ઘર છે. અમે તને નતો વિડીયોમાં યાદ કરે હોય.
એ તો આવું તો એ તો તે દી તો બધા ખોટા બધા વર્ગી ગયા તમારું તો હરામ મને કોઈ યાદ કરતું
હા છે ને? નહીં નહીં, વંદુ તો કેવી યાદ કરતી હતી તને હાવ ખરેખર.
કાબા તે દી ખોટા હું અમે બધા કીધું ને કે આને યાદ કરો.
કામ હોય તો જ યાદ કરે.
તો નહીં નહીં, હાચે નહીં યાદ શું હાલે યશ કુમાર? વાહ, ક્રિકેટ રમવાનો, વાહ, એને સ્પેશિયલ હે ને ક્રિકેટ તો રમવાનું જ. ના ના, લેવાની જ છે આપણે. ના ના, તારી સાયકલ લેવાની જ છે ફાઇનલ. યસ, અને હમણાં મન તો બી ક્રિકેટ રમશે છોકરાઓનો બધા આ ગ્રાઉન્ડમાં. હાલો, તો દકો હું બાકી હાલે? હા દકો, હું હાલે બાકી?
હમણાં એમથી કન્ટેન્ટ મળતું નથી. હા, હમણાં કઈ કન્ટેન્ટ નથી મળતું.
હા દકો, ફોકસ હમણાં વ્યૂ નથી આવતા તારે લીધે.
મારા લીધે નહીં, મારા હું હોય તો વ્યૂ આવે એમ.
હા, એટલે જ ને
કશું મૂકી એ દે હે.
દકો આવી ને ખુશી મોહીને 300 રૂપિયા આપો.
એમાં તો કેટલા માગું તમારી પાસે?
હા વાહ દકો વાહ, ટાઈમ શોર્ટ માર્યો હતી હો. હાલે 300 રૂપિયા રાખ, વચ ગેટ પછી સમજી લઉં.
હજી માગો, હજી માગું.
આવી એ ખુશીમાં, હવે જાય એ ખુશીમાં મને દેતી જાય છે.
જાવ તે તમારે મને દેવાના હોય, મારે તમને ન દેવાના.
જો આવી ને એટલે ત્રણ દરરોજની 100ની નોટ છે રોકાવા માટે, 3 દી રોકાવા છે.
આ તો પણ પછી વધુ રોકાણ તો રિટર્ન આપવાના. આ લેવા છે
હું ને યશ ગયા તા કેશોદ એક કામથી, અને વાગ્યા છે ખબર કેટલા? 9:45 થઈ ગયા. અને દર્શિકાનો ફોન આવ્યો કે હું જ રહેવું ઘૂઘરા ઘૂઘરા લેવા, તો ઘૂઘરા તો નહોતા, પછી લઈ આવ્યા સમોસા. તો જો સમોસા, કુમાર માટે હલવો. માયરા તને મજા આવે ખાવાની ખાધોકડી? તો ભાઈ જો દર્શિકા એટલે થઈ ગયા છે તો ઘટ છે આ જમીન આ લોકોને એટલું હાલે, બોલો વાહ ગજબ કેવાય
ખોટ છે હો. અમે જમવામાં કાપ મૂક્યો, અમે એમ કે વધુ લઈ છે.
રે. પાંડીસ તો હે. હા, આ લોકોને ભાઈ વધુ જોઈએ ને યસ, સમજી ગયા? એ જઈમાં ન હોય તો હવાય અમારે ભેગું કેશો જ.
કીધું તું કે મને લઈ દે, તમે છેલ્લે સુધી મને ન લઈ ગયા.
ના નથી પડી કે માના થવું.
એક
હા તો ભાઈ ખાઈ લી બધી હવે.
કઈ વાંધો નહીં, હા વાંધો નહીં.
તો બહુ મસ્ત છે. તને ઓછા ભાવે તો ઓછા ખાય છે તો છે કે એવું ન હોય, ખાવાવાળા દાદા છે.
એ હા પણ નહીં ખાય, હા નહીં ખાય. હા
માયરાએ મસ્ત ચશ્મા કરાવ્યા જો. વાહ માયુ બહુ મસ્ત લાગે. માયુ મસ્ત લાગે. પહેર તો પાછા. વાહ સરસ.
હાલ્યો.
સરસ સરસ બાપુ.
તો ભાઈ આજે તો ધમાલ થઈ ગઈ હતી અને ગરમ માહોલ થઈ ગયો હતો ઘરમાં. પપ્પા પણ ખીજાણા અને દર્શિકા પણ. હજી બારાબર જઈને તો હું કાંડ થયો ને તો વિડીયો જ નહોતો ઉતારવાનો, કેમ કે દર્શિકા મને અને યશના બેને ભરી મૂક્યા હતા અને પછી રોવા માંડી. વાહ દકો વાહ, તને સ્ટન્ટ, તને ખરેખર દકોનો સ્ટન્ટ જોરદાર કરતા.
હું રોઈ જ નહોતી. એ ઈ કેટલું ખોટું બોલે વિડીયોમાં.
ક્યાં ક્યાં ચડ્યા હતા રડવા માંડી
ક્યાં રડું હું? બોલ, મને બોલાવતો જ નહીં તમારા વિડીયો, મારે આવવું જ નથી.
એટલે હે ને
એવું થયું તું? તને ખબર નથી.
ડખા થઈ ગયા હતા, ડખા. દકુબા મૂક્યા નહીં હમણાં છેલ્લે પલારીને તો રહ્યો જ. સારી ગજબ છે, બાપુજી હતા તો એ. વાહ દકુ વાહ, ગજબ છે દકુ હો. અત્યારે તો કઈ બોલશે જ નહીં, હાવ મૂંગી છે. એને થોડુંક ચીરી માયરા, એ માયરા બોર પડ્યું ને દકુને? હા જો રિહાઈ ગઈ, જો ક્યાં કઈ બોલે હવે નહીં બોલે કોઈ દી, કોઈ દી નહીં બોલે ને દકુ. ડન લઈ ગયો તો આ ફરતી નહીં પાછી હો. આમ તો ભાઈ આપણે આવી ગયા છીએ જુનાગઢ અને આ બેન હાવ હમણાં ઉપાડાની જાડ માંડી, ખબર નહીં હવે અહીંથી અહીં દોડા દોડ છે. શું તમારે શું કઈ છે નવીનમાં કઈ
નવીનમાં હોય તો જવાનું હોય ને.
જોયું ને? એટલે ભાઈ કંઈક થવા જઈ રહ્યું છે, પણ વાર લાગશે, મજા આવશે. એટલે ચાલો ફટાફટ એક કામથી જવાનું છે તો જઈ આવીએ અને પછી અમારે લોકોને જવાનું છે બહાર. ભાનાબેન તો આવતી નથી, કઈ વાંધો નહીં, પછી પાછી વખતે લઈ જશું એને.
પાછળ આવે.
તો ચાલો ફટાફટ કામ છે પૂરું કરી અને જે કામથી હું આવ્યો ફટાફટ પતાવી લઈએ, કેમ કે કહેવાનું તો હોય નહીં, થોડોક ટાઈમ. તો ભાઈ કેવો લાગ્યો વિડીયો જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો અને આ બેને ક્યાંય જવાનું છે ત્યાં હું લેતો જાઉં.